વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત ડભોઈ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ખાતે નવરાત્રી પર્વની ઉજવણી કરાઈ છે. ત્યારે વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત એમએફ વૈદ્ય સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ, એસસીપીએફ કોમર્સ કોલેજ અને જુનિયર સાયન્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે સાતમા નોરતે કોલેજ ગ્રાઉન્ડ ખાતે કોલેજના વિદ્યાર્થીઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ શક્તિની આરાધનાનો પર્વ નવરાત્રી ડભોઈ ખાતે ખૂબ જ શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ત્યારે ડભોઈ કોલેજ ખાતે જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંત પટેલની ઉપસ્થિતિમાં નવરાત્રી પર્વની ઉજવણી તમામ મોટી સંખ્યાના કોલેજના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને પારંપરિક રીતે મુજબ ગરબા ઘૂમ્યા હતા.
નવરાત્રી પર્વ દરમિયાન જ્યારે આ નવ દિવસ નવરાત્રીનું આરાધના પર્વ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત એમએફ વૈદ્ય સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ, એસસીપીએફ કોમર્સ કોલેજ અને self finance junior college, junior science college, આ સમગ્ર કોલેજીસના વિદ્યાર્થીઓ આજ રોજ અહીંયા સાતમા નોરતે ગરબે ઘૂમ્યા. ખૂબ ઉત્સાહ છે અને એ ઉત્સાહ એ માતાજીની દેન છે. માતાજીનું પર્વ ચાલી રહ્યું છે અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન કોઈ પણ પ્રકારનો થાક નથી લાગતો, એ અમે પણ અમારી લાઈફમાં અનુભવેલું છે. અને આ એક એવું પર્વ છે કે જે પર્વ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ નવ દિવસ ડકોડા ઉપવાસ કરીને ફક્ત પાણી, તે પણ લિમિટમાં લીંબુ શરબત લઈ અને નવ દિવસ તેઓ આ પર્વની આરાધના કરતા હોય છે. તો સમગ્ર દેશવાસીઓ અને દુનિયામાં આ પર્વ જ્યારે ઉજવાતું હોય છે, તો સૌને હું આ પર્વની શુભકામના પાઠવું છું. આજે સાતમું નોરતું છે, આવતીકાલે માતાજીની આઠમ છે અને દશેરાના દિવસે આ પર્વની જ્યારે સમાપ્તિ થાય છે ત્યારે સૌ ખેલૈયાઓને જે મન મૂકીને અહીંયા ગરબે ઘૂમ્યા તેઓને પણ હું શુભકામના પાઠવું છું.